હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા બ્લોગમાં. સવાર થઈ ગયું છે ને પીપા માટે નીકળી ગયા ને જોઈ લે ભાઈ, મસ્ત મજાના સૂર્યનારાયણ ઉગી ગયા છે. ને કંઈક આ રીતનો અમારો નજારો છે સવારનો. વિડીયો અપલોડિંગ કરવા મેકવાનો છે, છે વિડીયો 6 મિનિટનો જ, તો વાંધો નહીં, અપલોડિંગ કરવા મેકી દઈએ, કારણ કે અપલોડ થઈ જાય ને તો નેટવર્ક ઇસ્યુ આવે ને ત્યાં તો એ બને નહીં. સારું, બ્લોગમાં બનાવી રહેજો. ને હા મિત્રો, એક તો કહેવાનું રહી ગયું, તો આજે મસ્ત મજાના નવા બૂટ પહેરી લીધા છે, જોઈ લો, ચકાચક. નકર ઓલા છે ને હાવ પૂરા થઈ ગયા હતા ને અમારે કંપનીમાં બધા કહેતા પહેરો પહેરો, અમે કીધું થોડાક વધારે રનિંગ થઈ જાય ને ઓલા તો આ હાલે બધું, હું કારણ કે ચોમાસામાં નગર પછી હાલે નહીં ને. જોકે ચોમાસાના 1-2 મહિના પછી મારે એમ તો પાછા મળી જાય, તો તોય થોડીક આપણે લાગણી રાખવી જોઈએ અને વસ્તુ હાલે ત્યાં સુધી વાપરવી જોઈએ. પછી ભલે ને આપણા પૈસાની હોય કે બીજાના પૈસાની, પણ એની કિંમત હોવી જોઈએ. જોકે હું તો મિડલ ક્લાસ ફેમિલીમાંથી આવું છું એટલે મને જ ખબર છે ભાઈ કે ક્યાંની કિંમત કેટલી હોય છે. સારું, બનાવી રહ્યો બ્લોગમાં. મિત્રો, આવી ગઈ છે મસ્ત મજાની આપણી બાપા બસ, ઝૂમ ઝૂમ તાક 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 ઝૂમ. તો સારું, હાલો ફોટો એડિટિંગ કરવાનું છે, ફોટો એડિટિંગ કરીએ અને પછી ફટાફટ આપણું કામ પતે. તો સારું, એડિટિંગ કરવામાં મંડાય. અરે એડિટિંગ તો થઈ ગયું છે, ફોટો એડિટિંગ કરવાનો છે ને પ્લસ વીડિયો ડાઉનલોડ, વીડિયો અપલોડ કરવાનો છે. અત્યારમાં જીભ બહુ ગોઠે ચડે છે. તો મિત્રો આવી ગયા છે મસ્ત મજાના ઘરે અને આગળ કારુના પહોંચ્યા છીએ. થોડોક ટાઈમ થયો છે અને આવી ગયા એ ઘરે મસ્ત મજાના. અહીંયા કંઈ આપણે ભાઈ શૂટ નથી લીધું પીપાઓમાં. તો બસ જો અત્યારે 6 વાગી ગયા છે, 6 6:30 થવા આવ્યા છે. કારુનો આવ્યો તો ફોન જોતો હતો. તો સારું, હાલો ચા પાણી પીવા માટે જઈ. અમારે મસ્ત મજા છે. એ રૂપલબેન ક્યાંક કયો ને બાપા. એ રૂપલ, એ રૂપલ, એ રૂપલ, તમારું નામ શું છે? ઓ બેન, ઓ બેન, ઓ મેડમ જી, ओ मैडम जी, आपका नाम क्या है? हैं? आपका नाम क्या है? હા દેખાડો દેખાડો, ચાલો આઈ લીખમીને દેખાડો, આઈ લીખમીને દેખાડો, દેખાડ દેખાડ. હું દેખાડવાનું છે આપણે આઈ લીખમીને? હા જોડી, તું ભણવા જા. હા કીડો, તું ભણવા જા. કેટલું ભણ? 100. આ લે લે 100 100 હો કે 100?
છોકરો ઓય કીડો એ હાસુ છે, હાસુ છે, મારું છે, મારું છે, મારું છે,
એ લઈ જામાં.
મારું છે. ઓલો હે, ઓલો કહેવાનો, શું કહેવાનું?
રાજેશમાં
શું કહેવાનું?
આ લીધા તમારી હાટે તો ડાય કાલ મગવતી
એમ કે રાજેશ મામા લઈ જા.
એ સોરી, મારું નામ આવડે?
પાછું ગીરાય નહીં હતી. એટલે મેં કીધું ડાય બિચારી મગવતી તો મેં કીધું મારા હાસા હું કરી તો મેં કીધું ડાય ના જો ગોઠતાય તો બિચારીને દઈ.
હે એ છોકરું, તો નામ આવડે? નામ બોલ તો દો ભાઈ.
અરે હિરલા મારી હારે મેં ગયા હતા, પૈસા નતા.
મારું નામ શું છે?
એ કે ફૂલું મોટમાં વળી લેતા આવજે ને, પણ મેં કીધું હું પૈસા આવડે જ લઈ ગઈ 2000 લાવી.
હા, બાન દઈ દો પેલા, નામ બોલ. તો મિત્રો મસ્ત મજાના આવી ગયા છે રસોડાની અંદર. અને જુઓ મારા બાપા આજ ગયા હતા ને ભાઈ મવા, તો ચીકુડા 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 લઈ આવ્યા છે. તો હાલો ઘડીક ચીકુ ખાઈ, મતલબ ઓલે હાથની વાળી આ ચીકુ. ભાઈ વિડીયોને શેર કરતા રહેજો, કારણ કે ડેલી માટે વિડીયો મેકવો છે ને ભાઈ. આ છે ઉનાળાનો જે વિડીયો બનાવો ને એ ભાઈ કેટલા હો પ્રકારના ટેન્શન હોય, નોકરીનું ટેન્શન હોય, સાહેબોનું ટેન્શન હોય, કામનું ટેન્શન હોય, ઘરનું ટેન્શન હોય, વ્લોગનું ટેન્શન હોય, વ્યૂ ન આવે એનું ટેન્શન હોય, પૈસાનું ટેન્શન હોય, લેણાનું ટેન્શન હોય, તો આખો ટેન્શન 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 જ થઈ જાય. તો એક વિડીયો શેર કરો તો ક્યાંક ફરવા જઈ ને તો વિડીયો હાલવા મળે એ કેદી હાલે મારો રામ જાણે. હવે વિડીયો શેર કરતા રહીજો એટલે શું છે, હાલી તો જાય. જો કે આ તો તમને એક ફેમિલી તરીકે છો તમે બધા, તો તમને કહું છું નવા આવતા જાવ એમ સબસ્ક્રાઈબ કરતા જાઓ. બીજું શું હોય ભલા માણસ. તો સારું, નવા નવા લોકેશનમાં કાંઈક તો હુંય જાય, કારણ કે ઘીરે ને ઘીરે તો વિડીયો બહુ ગ્રો ન થાય એની પણ હું સમજી શકું છું. પણ આ તો સહી ત્યાં સુધી તમારે જોવો પડે ને, તો આમને જોઈએ રાખો, વિડીયા શેર કરી રાખો, મસ્ત મસ્ત કોમેન્ટો કાંઈ કરો છો એ રીતની કોમેન્ટો કરી રાખો અને મજા એ મજા. સારું તો મિત્રો બે ગયા મસ્ત મજાના જમવા માટે અને અડધા પણ પોગી ગયા. જો હવે પૂરું થવા આવ્યું છે, સાદું જ ને રોટલો સાદો જમવામાં. જો કે આપણે જઈએ ત્યારે સાદું જ હોય. તો સારું મળીએ. તો મિત્રો વાગી ચૂક્યા છે અત્યારે 11, કારણ કે ભાઈ 11 ને હમણાં એવું જમવામાં બધી વાર લાગી જાય ને, એનું કારણ એમ છે કે મારા પપ્પા નોકરીએથી આવે મોડા, એની 2થી 10ની નોકરી હોય છે, 10 વાગે ત્યાંથી છૂટા થાય તોય કે 10 વાગ્યા પહેલાં તો ત્યાંથી ક્યારેક ક્યારેક છૂટા થઈ જાય, તો વહેલું હોય ને કોઈ દી કામ ન હોય તો થોડાક વહેલા વી આવે, નકર 8-9 વાગ્યા વી આવતા, એવું છે. અને અત્યારે મારા પપ્પા અહીંયાથી આવે એટલે અડધી કલાક તો ટુ વ્હીલમાં ભોગતા લાગે અહીંયા વાર ને, એટલે જમવામાં ને એવું બધું મોડું થઈ જાય. અને એકલો હું હોય તો પછી કંઈ વ્લોગિંગ ને હું નોકરીએથી આવું કે બહુ વ્લોગિંગ ને નથી કરી શકતો, અને ઘરનું ને ઘરનું વ્લોગિંગ થઈ જાય છે. તો એ પછી હું મારું વ્લોગિંગ જોઉં તો મને એમ થાય કે નહીં ભાઈ, આમ થોડુંક ઉતાર્યું છે તો સારું છે. બાકી કંઈ જાવ તો કંઈ કન્ટેન્ટ વિના તો કેમ જવું? જોકે હવે તમે તારે નવા નવા વ્લોગ લેતો આવી, આમ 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 જોતા રહીજો. જોકે ભલે મિનિટો ઓછી આવી છે તો તમે ટૂંકમાં વીડિયો જોઈજો. બાકી આપણે હમણાં નેક્સ્ટ મસ્તની એક ટ્રીપ ગોઠવવાની છે, આપણે મસ્ત ઠેકાણે જાવું ફરવા માટે ને મંદિરે જવાનું છે. હવે કેદી જાય એ બધું તો હું તમને સરખું મારું કમ્પ્લીટ કરીને કે, જો કે આપણે જવાનું છે એ પાકું છે, તો એક મસ્તની ટ્રીપ આપણે ગોઠવીશું. તો અત્યારે તો 2 મિનિટમાં થયો હોય કે 3 મિનિટનો થયો હોય, હકારી લેજો બ્લોગ, કારણ કે જો કે તમારે તે ઓછા ટાઈમમાં બ્લોગ જોવાઈ જાય અને મારે ઓછા ટાઈમમાં બ્લોગ થઈ ગયો, એ રીતનું છે. તો બસ આવા નવા વિડીયોમાં સપોર્ટ કરતા રહ્યો ને હવે આપણે વિડીયોનો કરીએ અહીંયા એન્ડ. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું બીજા બ્લોગમાં. ત્યાં હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબી અને નોટિફિકેશન, જેથી આવનારા વીડિયો મળી શકે, એટલે બેલ આઇકન દબી દેજો. બસ સારું, આવાના વીડિયો જોતા રહ્યો, ઉત્સાહ વધારતા રહ્યો, મિત્રોના વીડિયો શેર કરો. બાય બાય કરજો.